કાજલ હિન્દુસ્તાનીના નિવેદન બાદ હવે પાટીદાર સમાજ હજુ પણ રોષિત છે અને ફરિયાદની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મોરબીમાં પાટીદાર સમાજે રેલી યોજીને વિરોધ નોંધાવ્યો હતો. સરદાર પટેલની પ્રતિમાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરદાર પટેલની પ્રતિમાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જે અભદ્ર ભાષામાં પાટીદારની દીકરીઓ માટે જે ઉચ્ચારણો કર્યા છે તેના માટે તેઓ માફી માગે તે પ્રકારની તેમની માંગણી છે. તો આ બાબતે અત્રેથી જિલ્લા પોલીસ વડાને યોગ્ય તે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે અને આ કાર્યવાહી વિના વિલંબે થાય તેની પણ યોગ્ય રીતે કાળજી લેવામાં આવશે.
કાજલ હિન્દુસ્તાની દ્વારા મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે વિવાદાસ્પદ જે નિવેદન આપ્યું હતું તેના વિરોધમાં આજે મોરબી પાટીદાર સમાજની વિવિધ સંસ્થાઓ અને લોકો જે છે અત્યારે એકત્રિત થઈ રહ્યા છે અને રેલી કાઢીને આવેદન આપવામાં છે કે જેની અંદર કાજલ હિન્દુસ્તાની સામે ગુનો દાખલ કરવામાં આવે અથવા કાજલ હિન્દુસ્તાની માફી માગે, આ પ્રકારની માંગ છે. અત્યારે આપણી સાથે કેટલાક લોકો છે અને આપણે એમની સાથે જ વાત કરીશું. આજે શાના માટે તમે અહીંયા એકઠા થયા?
આજે અમારી હિન્દુ દીકરીઓ ઉપર જે આક્ષેપ કર્યો છે એના માટે અમે એકત્ર થયા છીએ અને મહારેલી આયોજન કરી રહ્યા છીએ.
જે ત્રેવીસના કાજલના જે બફાટ પાટીદાર સમાજની દીકરીઓ વિશે અને આખા સમાજ વિરોધી જે અમને જે હલકા પાડી જવાની વૃત્તિ કરી છે અને જે એકદમ જે કહેવાય ને આ ના છાજે એવું એની એક ભાષા હતી, એના સામે અમે એક આક્રોશ પાટીદાર સમાજનો હતો અને એક રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા દરેક આખા મોરબી પાટીદાર સમાજ જઈ રહ્યા છીએ.
અત્યારે સિરામિક એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પણ છે. મુકેશભાઈ, આજનું જે આયોજન છે શા માટે આયોજન છે અને શું મેસેજ છે?
કાજલ હિન્દુસ્તાની દ્વારા સુરતની જે મહાસભા થઈ હતી એમાં પાટીદાર સમાજ મોરબી પર્ટિક્યુલર વિશે, બહેનો દીકરીઓ વિશે જે એમને વાત કરી તે ખૂબ જ ગેરવ્યાજબી વાત છે.
મોરબીનો પાટીદાર સમાજ છે એ અત્યારે આકરા પાણીએ છે અને જે જે રીતે કાજલ હિન્દુસ્તાની એ અકડ બતાવી છે અને માફી નથી માગી, ત્યારે જ્યાં અડતાલીસ કલાકમાં માફી ન માગે તો આ આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. નિલેશ પટેલ, Sandesh News, Morbi.